હા, પહોંચી ગયા કાકા કહ્યું ના. 5 વાગ્યા, 4 વાગ્યા પહોંચી. ભુવનદા હાકર સામે સારી વાળા ઓલા ક્યાં ગયા બે?
ક્યાં દાદા?
હા, મારે ઓલા લેતો બે ને.
હાલો, એટલે બધા લાગવાનું.
પગે રાખ.
એટલે બે લગે એમ લગે. હા, બહાર નીકળતા હતા. હાલો.
હાલો હાલો, તું લઈ લે એટલે બીજા તારી વારો વારો. હા, પગે લાગવાનું છે એટલી વાર. હાલો, પગે લાગતા બહાર નીકળી જાવ એટલે ખોટી ગરદી ન થાય.
ખમા ખમા. એ મારા આશ્રયની હો, તારી હવા પાલી લાપસી છે ઈ.
મારી આ બેન ધડકી.
એ મારા છોકરાની હો.
હા, તે વાંધો નહીં.
એ મંગળવારે કીધું લાપસી તારી હવા પાલી હોય છોકરાને ખમા ખમા કરતા જો હવાયો રાખીશ.
ઓલાને લાવે.
હા, લગાડી.
હાલે, તો કરે. શરીફળ વધેરું શું મોબાઈલ આપ્યું? પેલા પૈસા લાગી.
પગે લાગી. હા, તો મોબાઈલ થઈ નાખતો.
હવે પગે લાગી લીધું એટલે બહાર જાવ.
હા,
જય પપ્પા.
માને કે એને હારું કરી નાખ્યું, માને કે ગાત્રામાં તો પગે લાગે છે માં.
એમના માં કે તમારે ક્યાં કહેવાનું? અરે હોય માતાજી ભક્ત તો હુકરો આપે.
માં મેં એને એક હવા મહિનાનો વધારે આપ્યો તો સુહી લીધી સુહી.
કીધું એમ થઈ ગયું ને.
હવા મહિનાની અંદર કર્યું હોય તો જો મને હે ગાંડી ગાત્રા બોલો હોય ને હવા મહિનામાં તો પછી મને ફરિયાદ ન હોય ફરિયાદ. તો તમારે પગે પડવાનું હોય એમ કેવું છે ને હવે સારું કરો એમ ન હોય. હવા મહિનામાં સુહી લીધું મેં.
એ બીજા પૈસા લાગી જાય પછી આવે એટલે બીજા વારો આવે.
આ રાતે જાગીને આકલા પડતા
એ કાંઈ ન હોય હો. મારે હાસી આવીને કહી જાય રમી જાય ખાલી ધૂપ લઈ જાય, કાંઈ એમ નહીં રાખવાનો.
ગયું બબલું પડી ગયું તારું બેન બબલું.
છે હો હે તારે મારા થડે આવીને પૂછજે છે હોય છે લાટ.
આ મહિના મોતી
પૈસા લાગ્યા છોકરા લાગ્યા.
ખમા મેં તને એકના નહીં બે દીધા હો. એ માથે ભરોસો રાખી કે દોડતો નહીં.
બબલું લઈ હમણાં બબલું બહાર બધા પકડ્યા.
હો ખમા. એ તારી રાખી છે હો તારે. પૂજ્ય ઘરનાને યાદ કરી નાખો, મંગળવાર લગી માની મેળે. હું કહું કે એમ નહીં.
શ્રીફળને
આ વધી ને.
હા હા, નો હોય, માંગવાનું ન હોય. માંગ્યું ને હવા મહિનામાં શું ન હોય કયો?
એ પણ હજી એક છોકરા માં છે ને તમને
પણ તમે કીધું નહીં, હવા મહિનો ન થયો તો શું ન લીધું?
એ પણ હજી એક ભાઈ તમને
બોલ હાથ.
થોડા પૈસા લાગો ને કંઈક ના લાગો.
ઓલા બે અહીંયા છે.
લકડા ન ચડે.
ખમા કેવા જેવું છે નહીં મારે. બહુ છે હો. મારા થડે આવી પૂજ્ય મને તો કહું ખમા આયા અત્યારે હું જો થડે આવી છો ને એટલે ખમા તો જા, બાકી મારા થડે આવજે.
ગાડીએ જા.
હે મારા બહુ ખમા હો.